રક્ષાબંધન અને આદિવાસી દિવસના કાર્યક્રમને અનુલક્ષીને એસટી બસ સેવાએ વિશેષ બસ સેવાઓ શરૂ કરી હતી અને એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે. રક્ષાબંધન અને આદિવાસી દિવસના કાર્યક્રમોને લઈ એસટી વિભાગે વિશેષ બસ સેવા શરૂ કરી. ગઈકાલે 40 એક્સ્ટ્રા બસો ચલાવવામાં આવી હતી અને રક્ષાબંધન નિમિત્તે આજે બપોરથી 100થી વધુ વધારાની બસો સુરતથી દોડશે. ભીડ ટાળવા SURAT સેન્ટ્રલ બસ સ્ટેશનની સામેથી વિશેષ બસો ચાલશે. રક્ષાબંધનના તહેવાર અને વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે SURAT એસટી વિભાગ દ્વારા મુસાફરોની સગવડ માટે શનિવારે 100થી વધુ વધારાની બસો ચલાવવામાં આવી છે. ગઈકાલે 40 એક્સ્ટ્રા બસ ચલાવવામાં આવી, જ્યારે આજે આ સંખ્યા 100થી વધારી દેવામાં આવી છે. દાહોદ, ગોધરા, અમદાવાદ, પંચમહાલ અને સૌરાષ્ટ્ર જેવા શહેરો તરફ વધારાની સેવા ચાલશે. ભીડ ટાળવા અને SURAT સેન્ટ્રલ બસ સ્ટેશનની સામે વધારાની બસ મૂકવામાં આવી છે, જેથી મુસાફરોને ટ્રાવેલમાં આસાની રહે. સ્થાનીય એસટી વિભાગના અધિકારીએ જણાવ્યું કે તહેવારી સિઝનમાં મુસાફરોની માંગને ધ્યાનમાં લઈ અમે વધારાની સેવા શરૂ કરી છે. લોકોને સુગમ પરિવહન મળે તેની ખાતરી આપવામાં આવી છે.
પીવી ગુર્જર, વિભાગીય નિયામક, SURAT. રક્ષાબંધનના પર્વ નિમિત્તે SURAT વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસો સંચાલન કરેલું છે. તેમાં હાલ સુધીમાં 40 બસોનું એક્સ્ટ્રા બસોનું સંચાલન થઈ ગયું છે અને 100 બસોનું આયોજન કરેલું છે. અને આ બસો મુખ્યત્વે ગોધરા, દાહોદ, લુણાવાડા, અમદાવાદ, વડોદરા, સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર તરફનું આ એક્સ્ટ્રા બસોનું સંચાલન છે. આ એક્સ્ટ્રા બસો સુરતના મેઇન બસ સ્ટેશન SURAT CBS ઉપરથી આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થઈ રહ્યું છે.
ગયા વખતે કેટલી બસ હતી અને આ વખતે કેટલી?
ગયા વખતે 110 બસોનું સંચાલન થયું હતું. આ વખતે અમે 150 બસોનું આયોજન કરેલું છે.